નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા પંચાયતમાં આવાસ યોજનાની અંદર કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા એક કર્મચારીની એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આજે લાંચ લેતા પકડી અને ધરપકડ કરવામાં આવી છે. આ કામના આરોપીએ ફરિયાદીના ફળિયાના લાભાર્થીનું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળનું વર્ષ 24-25માં મંજૂર થયેલ આવાસને પ્રથમ હપ્તો મળી ગયો હતો, પરંતુ બીજો હપ્તો મંજૂર થવાનો બાકી હોવાથી લાભાર્થીનાઓને બીજો હપ્તો મળેલ ન હોવાની વાત કરેલ, જેથી ડેટા બુક મુજબનું ફોટા સાથેનું જરૂરી ફોર્મ ભરી તલાટી અને ગ્રામ સેવકના સહી સિક્કા કરાવી તાલુકા પંચાયત કચેરીમાં જ કામ કરતા કર્મચારીને આપેલ અને તેમણે ડેટા બુક જોઈ ઓફિસના કોમ્પ્યુટરમાં ચકાસણી કરી સાહેબના વ્યવહાર પેટે 2000 રૂપિયા આપવા પડશે તેવી માંગણી કરેલ. આ કામના આરોપીએ ફરિયાદી પાસે 2000ની લાંચની માંગણી કરેલ, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોવાથી ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવાયેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 2000ની લાંચની માંગણી કરી લાંચના છટકા દરમિયાન નાણાં સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ જઈ ગુનો કર્યો હતો અને તે સમયે ગોઠવાયેલ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તેને રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીનું નામ છે સિરાજ મજીદ બાગવાલા, ઉંમર વર્ષ 33, ધંધો કોમ્પ્યુટર ઓપરેટર, કરાર આધારિત, પીએમએવાયજી આવાસ યોજના, તાલુકા પંચાયત કચેરી ઘોઘંબા. આ ટ્રેપ કરનાર અધિકારીઓમાં જોવા જઈએ તો HP Karan, police inspector, Panchmahal ACB police station Godhra તથા તેમની ટીમ અને સુપરવિઝન અધિકારી તરીકે બીએમ પટેલ, મદદનીશ નિયામક એસીબી પંચમહાલ એકમ ગોધરા અને ઇન્ચાર્જ અધિકારી તરીકે બળદેવ દેસાઈ આઈપીએસ, નાયબ નિયામક વડોદરા રેન્જ દ્વારા આ સફળ ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો.